જુનાગઢ શહેરના અક્ષર જ્વેલર્સ નામની સોનાના દાગીના બનાવતી પેઢીમાંથી કુલ 1280 ગ્રામ, જેની કિંમત રૂપિયા 91 લાખના સોનાના દાગીનાની ઉચાપત કરનાર જ્વેલર્સના મેનેજર સહિત ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ સાથે જ પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 25.76 લાખનું સોનું તેમજ રૂપિયા 4.5 લાખ રોકડ રકમ પણ જપ્ત કરી છે. પોલીસે ચારેય શખ્સોને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અક્ષર જ્વેલર્સના મેનેજર વિરુદ્ધ રૂપિયા 91 લાખના 24 કેરેટના કાચા સોનાની હેરાફેરી કર્યાની ફરિયાદ અક્ષર જ્વેલર્સના માલિક સુનિલ રાજપરાએ નોંધાવી હતી. મેનેજર મયુર વાઘેલા અને તેના સાથીઓ કલ્પેશ નકુમ તેમજ ભૂમિત પરમારને એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા. તો બીજી તરફ આ મામલામાં અન્ય શખ્સો પણ સંડોવાયેલા છે કે કેમ તેની પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
આ જે સોનાના દાગીના માટે જે રફ મટીરિયલ જે સોનાનું ખરું એમનો શું ઉપયોગ કરેલો એ બાબતે વિગતવાર પૂછપરછ કરતા અત્યાર સુધીમાં આરોપીઓ અને સાહેબો મળીને કુલ 25,74,000 કરતાં પણ વધારે રકમનું સોનું અને 4.5 લાખ રૂપિયા જે આરોપી નંબર 1 મયુર વાઘેલાના લોકરમાંથી છે મેળવેલા છે અને ગુનાના કામે છે કબજે કરેલા છે. આ બાબતે હાલ હજુ પણ આ દિશામાં આગળ તપાસ શરૂ છે. ફરિયાદીએ જ્યારે ફરિયાદ આપેલી ત્યારે કુલ 24 કેરેટના રકમ મુજબ 91 લાખ રૂપિયાની ફરિયાદ આપેલી, પરંતુ આ જે સોનું જે ગયેલું છે તે દાગીના બનાવવા માટે કામમાં આવતું હોવાથી 22 કેરેટના હોય, એટલે એ મુજબ છે એ અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે કે કેમ અને એ બાબતમાં છે એ ડિવિઝનની અલગ અલગ ટીમો હાલ તપાસ કરી રહી છે.